હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હોય. આપણા વિડીયો જોતા બધા મજામાં જ. ફાઇનલી મિત્રો, વરિયાળીમાં હાથી હકાઈ ગયો બધી, આખાઈમાં રપટ હકાઈ ગયો. ઓલી બાજુ હવે ઓલું પાળા ચડાવવાના આમાં બધી. ઓલા કટકામાં તો 10 ગોથા લાગી ગયા છે. આખો વિડીયો જોઈજો, આમાં પાળા ચડાવવાના, પછી હાથી હાંકવાનું હોય. વિડીયો આખો જોઈજો, તમને બતાવી. ફાઇનલી મિત્રો, મારા પપ્પાએ હાથી જોડી દીધું છે, ટાંઢા જોડી દીધા. હવે હાથી અમે હાંકવા માંડ્યા. આવી રીતે પાળા ચડાવ્યા છે માપે માપે. આખો વિડીયો જોઈજો. હાલો એમ હાથી હાંકવા. ફાઇનલી મિત્રો, એટલે બૂટ બીટ નાખી, એટલું એટલું હકાઈ ગયું. હા, ટાંઢા હાલે. કન્ટિન્યુ આખો વિડીયો જોઈજો, તમને બતાવી. મિત્રો, કોઈ બાજુ હાંકે ઢાંઢા. આ કટકામાં બાકી હાંકવાના. આમાં હું પાણી ભરવા ગયો. આ કટકામાં 6 ગોથા છે, ત્રણ, આમાં ત્રણ ગોથા છે. આ બધા પાળા બંધાઈ ગયા. કોઈ બાજુ હાકે છે નહીં, બધા 7-8 ગોથા થાય છે. એટલે પછી એટલા કટકામાં હાંકવાનું, આમાં હાંકાઈ જાય ને એટલે. ફાઇનલી મિત્રો, એટલા કટકામાં આપણે હાંકવા વી આવ્યા છીએ. એટલો ત્રણ હેરુમાં પાળા બંધાઈ ગયા, ચોથી હેરુમાં બાકી છે. કન્ટિન્યુ આખો વિડીયો જોજો. ફાઇનલી મિત્રો, આપણે ત્રણ હેરુમાં હકાઈ ગયો, ચોથી હેરુમાં બાકી, એટલું બાકી છે. એટલા કટકામાં આપણે વીઆઈ હાંકવા. ઉપલામાં બધા હકાઈ ગયું, બધી પાળા સડી ગયા. હવે એટલા બાકી છે, એટલું હકાઈ જાય પછી ઢાંઢા આપણે મૂકવાના બરવાળા. આખો વિડીયો જોઈજો, આપણે ના હોય તો મૂકવા જઈશું, દેખાડશું. ફાઇનલી મિત્રો, વરિયાળીમાં પાળા સડી ગયા છે. અત્યારે આપણે જઈએ છીએ, તમને દેખાડ્યું નહીં. ઢાંઢા છોડી નાખ્યા હતા. ખાવા ટાણું થઈ ગયું હતું, 1 વાગી ગયો હતો, એટલે કંઈ દેખાડ્યું નથી, ભૂલાઈ ગયું હતું. અહીંથી જવાનું ડાયરેક્ટ ઢાંઢા લઈને બરવાળા મૂકવા. હાકે જાઓ અત્યારમાં, હાકે જાઓ, બરવાળા મૂકવા જવાનું મહાનના. કન્ટિન્યુ આખો વિડીયો જોજો. ઢાંઢા પાઈ લો અહીંયા બેઠા.
ફાઇનલી મિત્રો, આપણે માથું બાથું ધોઈ નાખ્યું, મોઢું ધોઈ નાખ્યું. તડકો ફૂલ છે એટલે જે બરવાળા હાલીને જવાનું છે. કુંદણીથી વાડી હાલે જાય છે. મારા પપ્પા વી ગયા મોય મોટરસાઇકલ લઈને. ફાઇનલી મિત્રો, આપણે કુંદણી ગામમાં એન્ટર થઈ ગયા. ઓલી દુકાન રહી, ત્યાંથી ઉપર જાય રસ્તો દહેરાવાળો છે. બરવાળા હાલીને જવાનું. ફાઇનલી મિત્રો, આપણે બરવાળાવાળો રોડ પકડી લીધો છે. અહીંથી ડાયરેક્ટ માસીની વાડીએ. કન્ટિન્યુ આખો વિડીયો જોઈજો. ફાઇનલી મિત્રો, આપણે રસ્તે હાઈવે રોડ ઉપર ચડી ગયા છે. બરવાળા જાય ને એવડો રસ્તો છે. કન્ટિન્યુ બનાવી ગયો મિત્રો. ડાયરેક્ટ અહીંથી વાડીએ, નોન સ્ટોપ ડાયરેક્ટ વાડીએ. થોડુંક બોલવાનું કેવરાવે હો. વિડીયો ધીમે ધીમે બનાવવાનું ચાલુ છે, તમે સપોર્ટ કરજો તમે. મિત્રો, આપણા પપ્પા આવેલા છે ડાયરેક્ટ મહાનીની વાડીએ. વાડીએ તને એ ઊભા રહેશે, આપણે હાકીને જવાનું છે. ફાઇનલી મિત્રો, આવડું આ કુંદણીનું જીબી આઈ છે. ઓલો રસ્તો જાય ડાયરેક્ટ કમળાપુર ગયો જાય, આ રસ્તો એ જાય બરવાળા. આવડો કુંદણીનું જીબી આઈ છે. આ રસ્તો ગયો જાય ઠેઠ કમળાપુર. કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે અડધે પૂજી ગયા છીએ, અડધે પૂજી ગયા, અડધું બાકી છે. કન્ટિન્યુ આખો વિડીયો. ફાઇનલી મિત્રો, વાડીનો રસ્તો આવી ગયો. હા, નીચે ઉતરીને રસ્તો વાડીએ જવામાં, મહાની વાડીએ જવાનો આટલો રસ્તો છે. હવે થોડીક જ સેટી છે, હવે થોડીક જ સેટી છે. વળી ગયા ઓટોમેટિક. ફાઇનલી મિત્રો, નેળમાં હાલ્યા જાય છે ટાંટા. ડાયરેક્ટ હવે અહીંથી વાડી ગયા. એ લે લે એ કેવા હાલે, મૂકી જાવ ને તોય વ્યા જાય વાડીએ. અહીંયા રોજ હાલતા હોય ને નેળમાં, ખબર હોય અહીંથી વાડી આવે. ફાઇનલી મિત્રો, આપણે મહાની વાડીએ ઢાંઢા મૂકવા આવ્યા. આપણે વાડીએ પડી ગયા. આ સલેવાળું મકાન ને ઓલી બાજુનું રહ્યું ને, ઓલું રહ્યું ને, એ આપણા મહાનીનું મકાન છે. ના, આપણે મૂકવા જવાનું. અહીં જરીક જ શેટા આવી.
ફાઇનલી મિત્રો, આપણે મહાન વાડીએ પૂજી ગયા હતા. હવે ઢાંઢા બાંધી દે મહા. મિત્રો, ઢાંઢા બાંધી દીધા મહાન વાડી. અત્યારે જાવી પડાભાઈ જીરામાં, ઈ કે આંટો મારો. હાલો, મેં કીધું આંટો મારતા હોય. મારા પપ્પા એની પાછળ હાલ્યા આવે. આપણે જીરામાં આંટો મારતા જઈએ, એના ભાગ્યમાં એ ઘરની વાડી આંટો મારે છે, પછી આવે છે. ના જઈને જીરું દેખાડું. હાલો મિત્રો, મારા મહાની, મારા પપ્પાની આંટો મારે છે એના ઘરના ઓલામાં વાડીમાં જીરામાં આંટો મારે છે. તમે જુઓ જુઓ, પાછળ આમાં એથી જીરું વાયેલું છે. અહીંયા એનું ભાગ્યું છે. આ ઉપર તમને હમણાં નાજીને દેખાડું, જીરું વાયેલું, સીણા વાયેલા એમાં. ના પછી આંટો મારવાનો, એ પેલા આંટો મારી લે ને પછી આ બધા આવો, પછી જાઓ આંટો મારવા બધા. જેમ વિડીયો આખો જોઈજો. ફાઇનલી મિત્રો, જીરામાં આંટો મારે છે. આ જીરું બળવા માંડ્યું, આમાં હાવ બળાઈ ગયું. આમાં જોવો ને, આમાં બળાઈ ગયું, હાવ જીરું બળાઈ ગયું. આમાં એટલું વાયેલું છે. આ ઘઉં છે, આવડા સીણા વાયેલા છે, આ સીણા વાયેલા. એ ઓલી બાજુ આમ હેઠે જીરું વાયેલું. આ ઘઉં છે. ભાગ્યો રાખ્યો મહાની એનું છે ભાગ્ય. ઘરની વાડીનું જોઈ બાજુ સામું રહ્યું, એમાં બધું જીરું જ છે. ઓલી રહી મકાઈ વાવેલી છે. ઓલા એટલા કટકામાં જીરું તમને દેખાડું. સીણામાં હજી પોપટા થયા નથી એવડા બધા. ઓલા થાંભલા દેખાય નાથી ને ઊભો પટો રહ્યો ને નાથી વાયેલું. ઓલી બાજુના સીણા નથી આપણા એના. અહીંયા બે ક્યારા કર્યા. આ મકાઈ છે. મિત્રો, આટલું આ અહીંયા કટકામાં જીરું વાયેલું છે. આમાં ક્યાંય બળે તો છે. સામે વાર દેખાય ને નાથી વાયેલું કૂવો હોય. જીરામાં આંટો મારી લીધો છે. આપણે શું કરીશ ખબર? ખાટે બેસીને હિસકવી છે. ખાટ હાલે, ખાટે બેસીને હિસકવી છે. લીમડા નીચે બાંધી ખાટ. વિડિયો પસંદ આવે ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. બોલવાનું થોડુંક કેવરાવે, એ નવા નવા વિડીયો બનાવીએ એટલે થોડુંક કેવરાવે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ તમે કરી નાખજો.